નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો આપણે આજે ગયા હતા ભુજ અને ભુજ માંડવી રોડ છે તે રોડ ઉપર જે સાઈડમાં અહીંયા બગીચો આવેલ છે જેનું નામ છે સ્મૃતિવન ગાર્ડન. તો બહુ સરસ મજાનો એવો બગીચો છે ને ઘણું બધું એવું જોવા જેવું છે અહીંયા. તો આજે આપણે કવર કરીશું આખો બગીચો કે શું શું અહીંયા જોવા જેવું છે. તો આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ અંદર અને કાંઈ એન્ટ્રી ફીસ કે એવું ટિકિટ બિકિટ કાંઈ નથી, ફ્રીમાં જ છે. અહીંયા બાજુમાં કેન્ટીન છે તે આપણે રિટર્ન બતાવશું. અને હાલ આપણે અહીંયા નાનકડો એવો સ્વિમિંગ પુલ અહીંયા બનાવવામાં આવ્યો છે અને હાલ આપણે અંદર જઈ રહ્યા છીએ. તો જોઈશું શું શું જોવા જેવું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આજે આપણે ભુજ ગયા હતા, આપણા ભાણેજાના લગ્ન છે તો તેની શોપિંગ કરવા. આ છે આપણો ભાણેજ પ્રદીપ, તેના લગ્ન છે હાલ સમૂહ લગ્નમાં, તેની શોપિંગ કરવા માટે આપણે ગયા હતા. અને સાથે આપણા ભાણેજ બીજા વિપુલભાઈ અને રામજીભાઈ પણ સાથે છે. તે ભેર અહીંયાના છે. અહીંયા ઝૂલતો પુલ જોઈ શકો છો તમે, સરસ મજાનો ઝૂલતો પુલ છે, બહુ મજા આવે એવો પુલ છે આ. ઉપર ચાલશો તો જાણે મોરબીનો પુલ ઉપર આપણે ઝૂલતા હોઈએ એવું લાગી રહ્યું છે. અને માછલી બહુ છે આ તળાવમાં, તળાવ જેવો સ્વિમિંગ પુલ અહીંયા બનાવ્યો છે. અને અંદર પણ ઘણા માણસો અહીંયા બેઠા છે બગીચામાં. તો આ ઝૂલતા પુલની આપણે સાઈડમાં આવી ગયા છીએ, સામે ઝૂલતો પુલ દેખાઈ રહ્યો છે. અને આ બાજુ એક મોટો ડોમ છે અને સાઈડમાં પણ બગીચો એવો સારો છે, ગોલ રાઉન્ડમાં બનાવવામાં આવ્યો છે. અને ગાર્ડનમાં તો ફૂલ ને ફૂલ ઝાડ, ફૂલ છોડ બધા સરસ વાવવામાં આવ્યા છે. અને મિત્રો, બાજુમાં જ અહીંયા કને બગીચાની બાજુમાં તળાવ આવેલ છે, મોટો વિશાળ તળાવ છે. અહીંયા કને બગીચાની સાથોસાથ આગળ વિસ્તાર જોઈ શકો છો તમે. હાલમાં ખારકું પણ શું છે, હાલ કેવી ખારકુટ આવી છે જોઈ શકો છો તમે.
અને મિત્રો, અહીંયા બગીચામાં એક મોટી એવી હોડી બનાવવામાં આવી છે. શેની છે તે આપણે બાજુમાં જઈને જોઈશું. તો આ છે મોટી એક હોડી. અંદર કેવું છે? ખાલી જ છે. ખાલી આ સાઈડ હોડીનો આકાર બનાવવામાં આવ્યો છે. કપડાનું પડદો લગાવ્યો છે અહીંયા કને. સરસ મજાની એવી હોડી બનાવી છે. તો મિત્રો, અહીંયા સામે ગોલ ડોમ છે, ત્યાં હાલ મિત્રો અહીંયા ક્રિકેટ રમી રહ્યા છે. અને તેની સામે જ અહીંયા કને આ નાનકડો એવો અહીંયા કને બનાવવામાં આવે છે છાપરું, સરસ મજાનું. અને સાઈડમાં ઝાડ પણ જોઈ શકો છો તમે. બહુ સરસ માહોલ અહીંયાનો. સાંજનો સમય અને ઠંડી હવા લાગી રહી છે. અને ઉપર પણ બહુ જોવા જેવું છે, જ્યાં ક્યાંથી ચડાય છે આપણે જોઈશું. તો અહીંયાથી આપણે ચડશું ઉપર અને ઉપર કેવો માહોલ, કેવો દ્રશ્ય બગીચાનો દેખાય છે તે આપણે જોઈશું. સરસ મજાના ઝાડ એવા ચારે બાજુ હરિયાળી જોવા મળે છે બગીચામાં. અને ઉપર તો એવી હવા આવે છે જેની વાત મૂકી દો. આ અહીંયા કને સરસ મજાના ઝાડ એવા વાવવામાં આવે છે અને બેસવા માટે સીટો અને કચરા પેટીની પણ વ્યવસ્થા છે. તો આ લોકેશન આવા 1, 2 ને અહીંયા કને સામે આ ત્રણ ત્રણ લોકેશન એવા ઊંચા બનાવવામાં આવ્યા છે, જેના ઉપર તમે બગીચાનો ચારે તરફ વ્યૂ જોઈ શકો છો ચારે તરફ. તો હાલ આપણે પહેલું આ જોયું, એના પાછળ આગળ અહીંયા છે તે પણ પોઈન્ટ જોશું અને તેના પાછળ આ મેન પોઈન્ટ જે ઉપર છે ત્યાં પણ આપણે ચડીશું ને ઉપરથી કેવું દેખાય છે તે પણ જોઈશું. અને નીચે અહીંયા જોઈ શકો છો કેટલા બધા વૃક્ષો વાવવામાં આવ્યા છે. સરસ મજાના એવા ફૂલોથી ભર્યા વૃક્ષો. તો અહીંયા સામે જ બીજો પોઈન્ટ આવેલ છે. આ પણ સરસ પોઈન્ટ, અહીંયા પણ ખુરશીઓ રાખેલ છે અને ઉપર છાંયડો કરવામાં આવે છે. નાનકડો ડોમ ગોલ આકારનો.
અને ચારે બાજુ વૃક્ષો જે જોવા મળી રહ્યા છે, જ્યાં જોશો ત્યાં વૃક્ષ ને વૃક્ષ, સરસ ફૂલવાળા રંગબેરંગી ફૂલ અને નારિયેળના ઝાડ પણ અહીંયા ઘણા એવા છે અને માણસો પણ ઘણા આપણને અહીંયા જોવા મળી રહ્યા છે, કારણ કે બહુ સારી હાઈવેની બાજુમાં જ આ જગ્યા આવેલ છે, તેથી ઘણા લોકો અહીંયા આવે છે ફરવા અને કુદરતની મોજ માણવા. તો હાલ સનસેટનો પણ સમય થઈ ગયો છે, જોઈ શકો છો ડૂબતો સૂરજ અને ખૂબસૂરત એવો દ્રશ્ય અહીંયાનો. તો એકવાર જરૂર આવો અને સરસ મજાનો બગીચાની મોજ માણો. તો બે પોઈન્ટ આપણે જોઈ રહ્યા છીએ ને, હવે આપણે ત્રીજા પોઈન્ટે અહીંયાથી ચડીશું ઉપર. સામે જ આ દેખાઈ રહ્યો છે ત્રીજો પોઈન્ટ અને હજી પણ આ બાજુ એવા ઘણા પોઈન્ટ છે જોવા માટે ઉપરથી બગીચો. તો અહીંયા કને સરસ મજાનું એવું મેદાન ને સામે જે સ્મૃતિવન ગાર્ડનનું અહીંયા બોર્ડ લગાવ્યું છે અને ઘણા બધા માણસો અને બાળકો અહીંયા નાના મોટા જે રમવાના લપસણી અને ઝૂલા છે તેમાં ઝૂલી રહ્યા છે. આ તો બગીચાના મેન મેન પોઈન્ટ આપણે ફરી આવ્યા છીએ અને પાછા આપણે ઝૂલતો પુલ છે ત્યાં આપણે પહોંચી આવ્યા છીએ. તો ફરી આખો પુલ આપણે જોઈ લઈએ. અહીંયાથી લાકડાનો પુલ છે અને અહીંયા દોરડા છે. તો જેમ આના ઉપર ચાલીએ તેમ જમ્પ મારે છે, તો બાળકોને બહુ મજા આવે છે અહીંયા કને. તો બધા મોજ માણી રહ્યા છે ઝૂલતા પુલની.
તો મિત્રો, આજે આપણે સ્મૃતિવન બગીચો જે ભુજથી માંડવી રોડ છે ત્યાં રોડ ઉપર જ હાઈવેની બાજુમાં આવેલો છે તે આપણે જોયો. તો ઘણા મિત્રોને એમ થશે કે સ્મૃતિવન જે હું ભુજમાં આવેલ છે તે ભુજનું લોકેશન નથી, પરંતુ આ ભુજને માંડવી રોડ છે તે રોડની બાજુમાં હાઈવેની બાજુમાં આવેલ છે આ બગીચો ને બહુ સરસ મજાનો બગીચો છે. તો તમને આ લોકેશન ને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો. તો હવે આપણે લગભગ આખો બગીચો ફરી આવ્યા છીએ. ટાઈમ થોડોક ઓછો હતો, છતાં આપણે મેન મેન લોકેશન છે તે બધા આપણે કવર કર્યા છે. અને પાછળ આપણે અહીંયા કેન્ટીન પાસે પહોંચી ગયા છીએ. તો આ છે અહીંયા કેન્ટીન, બગીચાની બાજુમાં જ.